તો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. હું છું તમારો પ્રિય મિત્ર GJ 32 Jalwa અને આપ જોઈ રહ્યા છો આપણો આ ખેતીવાડીનો વ્લોગ. એમાં આપણે તમને બતાવવાના છે, આ જે તમે જોઈ રહ્યા છો મિત્રો, તે છે ભીંડા લીલા લીલા. હવે આપણે તમને બતાવશું ધોરા.
હે પ્રભુ!
આ છે ભીંડા ધોરા. તો તમે જોઈ શકો છો, તમને ઝૂમ કરીને બતાવી દઈશું. આને કહેવાય ધોળા ભીંડા. તો જે પણ લોકોને લીલા ભીંડા ભાવતા હોય તે કમેન્ટ કરજો. ધોળા ભીંડા ભાવતા હોય એટલે કે દેશી દેશી ભીંડા ભાવતા હોય તે કમેન્ટ કરજો, પણ કમેન્ટ જરૂર કરજો. હવે મિત્રો, આપણે તમને બતાવી દઈશું કે આપણે એકલા ભીંડા કેળા નથી. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, તમને મજા આવશે ભાઈ. આપણે થોડું થોડું બધું ખેતીમાં બધું કર્યું છે. હવે આ છે લીલી ચોળી અને આ છે ટમેટી. હવે તમને બતાવી દઈએ, સામેની સાઈડમાં છે તે રીંગણી છે, આ બાજુની સાઈડમાં છે તે ચોળી છે અને ઓલી બાજુની સાઈડમાં છે તે મગફળી છે. તો મિત્રો, આવું કંઈક આપણી વાડીનો નજારો છે. મોરલા બોલે છે, ટેહું ટેહું કરે છે. આપણે ખેતરની પાળે ઊભા છે, પણ તમે કહો તો મોકલાવું મારા વાલા. હવે ભીંડામાં શરત છે, ભીંડો મોકલાવું એમાં લીલો મોકલાવું કે દેશી મોકલાવું? તમે એને કટકા કરીને શાક બનાવીને ખાશો કે ભરીને ખાશો? લીલી ચોળી છે તો તમે તેને આખી બનાવીને ખાશો, દાણા કાઢીને શાક બનાવીને ખાશો? રીંગણા છે તેમાં તમે કટકા કરીને ખાશો કે લોટ ભરીને ખાશો? જેમ ખાવ એમ મને કમેન્ટ કરજો. આ છે મગફળી. તો મગફળીમાં તમે શેકીને ખાશો કે બાફીને ખાશો એ પણ કમેન્ટ કરજો. આપણે તમારી સમક્ષ નવે નવા કાંઈક ને કાંઈક વિડીયો લઈને આવતા રહીશું. જય હિન્દ, જય ભારત.